તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે જાબડિયા ગામ ભેગું થયું છે અને ગબ્બર ઠાકોર શું કહી રહ્યા છે, કોણ સાચું અને કોણ ખોટું, જુઓ આ વિડિયો.
એટલે અમુક આગળ વિડીયો એવા વાયરલ થયા હતા કે આ ભાઈ બહારના બધા જોવાયા છે, કોઈ ઝાબડિયાના છે નહીં. એટલે આ બધા ઝાબડિયાના છે. હવે આ આપણે ડીજે ની વાત છે, બરોબર? ગબ્બરભાઈએ ડીજે વગાડ્યું એની, એટલે એમાં આપણે ગબ્બરભાઈ આજ દિવસ સુધી કોઈ ગામમાં કોઈને નડ્યા નથી અને આપણા ગામમાં કોઈ આવી મિટિંગ પણ નથી થઈ. આપણા ગામમાં કોઈ મિટિંગ નથી થઈ અને કદાચ એની કોઈ ભૂલ થઈ હોય તો કહેવાનો મતલબ કે પહેલા ગામને સોલ્યુશન કરવું નથી.
આ 4-5 જણા જે ગોમના છે એમને ખબર છે, એમનું એક ષડયંત્ર છે, મને નેચા દેખાડવાનું, મને પાડવાનું.
હા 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 હા,
બરાબર? એ હાચા હોત તો ગોમ ભેળું કરો તો અથવા કહેવા હોત, અને એ હાવ હાચા હોત તો જેને આયોજન કરી એ લોકો અમને બોલાવત. આ બધા અત્યારે બેઠા એ બધા કોઈને ભાઈ આ લોકોને બોલાયા કે નથી? કદાચ બોલાયા છે કોઈ જ્યાં હોય તો આ લોકોને કોઈ પૂછ્યું નથી.
નથી, ના બોલાય તો નથી, ના નથી, નથી, ના.
ભાઈ તમને કોઈ પૂછ્યું છે? સાચું બોલજો, કોઈ પૂછ્યું છે ભાઈ અમે મિટિંગ કરે છે કે આ છોકરાને માફી મગાવવાની છે, પૂછવાનું છે, એવું કોઈ ચર્ચા થઈ?
સાચી વાત
તે હોય તો કહેજો, અને જે કોઈ સાચું કહેજો, મનમાં પાપ રાખતા નહીં.
નહીં.
આર્યું સત્ય છે. આજના દાડા સુધી ગામમાં કોઈ નડ્યા નથી, કોઈ મિટિંગ થઈ નથી. બંધ કરાવો તો ગામમાં હવના પેલા દારૂ બંધ કરાવો, બરાબર?
હા, એ વાત સાચી.
નડતર કરે છે હવના પેલા દારૂ.
ના, દારૂનું દૂષણ ખરાબ છે, બરોબર? એટલે દારૂ બંધ કરાવવા જરૂરી છે.
હવે ગોમને મારે એવું કેવું છે કે પેલા તો ગોમની આબરૂ આ લોકોને ઉછાળી છે, બરાબર?
હા, એ વાત
પછી મારી હવના પેલું ગોમ એટલે તમે બધા આવી ગયા, બરાબર?
હરેક સમાજ હરેક સમાજ
કદાચ હું ખોટો હોત ને ગોમમાં કોઈને નડ્યો હોત તો તમે અત્યારે આટલા આવો નહીં.
નહીં.
આ ચોખ્ખું દેખાય છે, બરાબર?
હા, સાચી વાત છે.
એટલે હવે ગોમ મારા ફેવરમાં રહીને આ લોકોને જે 2-3 જણાને કર્યું છે, હવે ઘર ધણીનું કહેવું એવું છે કે મેં ગોમ ભેળું કરવા ગયો હતો, વાત કરી, પણ આ લોકોએ કોઈ મારું માન્યું નહીં કે તને ફાવે એમ કર.
અને બધા ગામના હમ હા હમ
જે વ્યક્તિ પાઘડી ઉતારીને માફી માંગી છે એ વ્યક્તિ એમ કીધું કે તું વરઘોડું કર ને સોરા ઉધે કે હાજરક ડીજેમાં એ વ્યક્તિ આવ્યા છે કે હું પટાક ખેલીશ. હવે એ વ્યક્તિને મારા ઘેર 15 વર્ષથી કોઈ દાડો ચા પાયો નથી, બરાબર?
હા
કદાચ માફી માગે તો અમારા વડીલ લોકો તો અમે માગીએ, ભૂલ કરીએ, બરાબર? આ સત્ય છે. તો આ એક નેચું દેખાડવાની વાત છે અને એક હારેલો સરપંચ છે અમારા ગામમાં, તો એ વ્યક્તિ કોલ રેકોર્ડિંગમાં એવું બોલ્યો છે કે આ લોકો નીચ છે. તો પેલા હું ગોમ કને કહું છું કે મેં ગોમમાં શું બગાડ્યું, શું નીચ વેડા કર્યા.
ના, બગાડ તો કોઈ નહીં. ગામમાં કોઈ બગાડ હોય તો કહેજો હો કોઈ. હા
કોઈ બી વ્યક્તિ, ચલો મારી વાત છોડો, મારી વાત છોડો, મારા ઘરે મારા કુટુંબ કે મારા બાપ દાદાએ ગોમમાં કોઈ વસ્તુ બગાડ કર્યો હોય તો તમે મને કહી શકો છો, બરાબર? ગોમ રાજા છે, ગોમ કરાઈ. હા, એક વાત છે, હવના પેલા હું ગુનેગાર હોય તો ગોમ આવત, ગોમના કેવું હું ના મોન્યો હોય અને ગોમને કહી દીધું ભાઈ કે તમારે જે કરવું એ કરો, તો તમે બહારના બોલાવી શકો, અથવા બહારના બોલાવા છતાં આ લોકોને મિટિંગ કરી, એ અમારું ક્ષેત્ર હતું, અમારા કુટુંબનું, એટલે અમારું, બરાબર?
હા, તો સજા પડે. હમ
તો એ જગ્યાએ અમે મિટિંગ કરી, બરાબર? કદાચ મારા અંદર પાપ હોત તો હું જતો રહ્યો હોત બહાર, બરાબર? અને તો હું મિટિંગ બી ના કરવા મંડપ શું કેમ વધવા દઉં, બરાબર?
હા, એ વાત સાચી.
અને કદાચ મારા 1.5 લાખનો પ્રોગ્રામ હતો, પણ હું રીજે કરીને 1થી મોડીને 3 વાગ્યા સુધી રાહ જોઈ, તો આ લોકોને કોઈ અમને બોલાયા નથી, બરાબર?
પ્રોગ્રામ હતો તો હાજર આવી તું
એટલે આ લોકોને મેન ષડયંત્ર મારા ઉપર રચ્યું છે પાડવાનું, એટલે મારા ગોમને રજૂઆત કરવી જરૂર. કાલ ગોમવાળાને એવું લાગે કે આ વ્યક્તિ ખોટો છે, બરાબર?
ના ના, સાચી વાત.
હા, અને અમારા કણ હતું. આજે મેન પ્રશ્ન અહીંયાનો એક જ મારે દિલની વાત છે કે આ લોકોને ખટણું નથી, બરાબર? અને અમારા કણ હતું તો ગામમાં જે પ્રતિષ્ઠા થઈ એના અંદર સૌથી મોટો સડાવો મેં.
તમારો.